વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર દિનેશભાઈ પટેલ દ્વારા ઐતિહાસિક રેલી અને જંગી ચૂંટણી સભા યોજીને વિજાપુર મામલતદાર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું.
ઉમેદવારી પત્ર આ વિજાપુરના વિજાપુરના મતદારો આ ઉમેદવારી પત્રક મારું લાયા છે અને આ ભાઈ ઉમેદવારી પત્રક ભર્યું છે. આ ટિકિટ હું જાતે નથી લાવ્યો, આ વિજાપુરની મતદારો જ લાયા છે. અને આજે પણ મતદારો એવો સહયોગ સંયમ રાખીને આ સભાની અંદર એકઠા થયા છે, એ મને બતાવે છે કે શાંતિથી મને આ વિજાપુર બેઠક ઉપર મને જીતાડશે. એ વિજાપુરના મતદારો જ મને જીતાડવાના છે.
ખાસ કરીને જીતની કેટલી આશા, કેટલી બધા?
અત્યારે સો ટકાની જીત આપી છે. એમના આંકડાઓ તો હું અત્યારે તમને નથી કહેતો, પણ મારા સત્યાવીસ હજારના આંકડા તો મેં ગઈકાલ સુધી લઈ લીધા છે કે સત્યાવીસ હજારથી વધુ વોટ એવું જીતી એવું ખાતરી આપું છું. મારા મતદારો પણ મને ખાતરી આપે છે.
દિનેશભાઈ, ખાસ કરીને પાટીદાર વિથ ક્ષત્રિય ઉમેદવાર આવ્યા છે, તો વિજાપુરમાં પાટીદાર વિથ ક્ષત્રિય
અહીંના વિજાપુરની સીટ એવી છે કે અહીંના સમીકરણો દુનિયામાં, ગુજરાતમાં દરેક જગ્યાએ શું ચાલતું હોય એનાથી કોઈ મતલબ નથી. અહીંયા ઉમેદવાર કેવો છે એના ઉપર જ અહીંના સમીકરણ ચાલે છે, બરોબર? એટલે સારો ઉમેદવાર, નિષ્ઠાવાન, કામ કરવાવાળો ઉમેદવાર હોય એ જ ઉમેદવાર અહીંયા ચાલે છે, બીજો કોઈ ઉમેદવાર ચાલતો નથી.
કેટલો ફાયદો થશે?
ક્ષત્રિયનો ફાયદો થશે કે નહીં, સ્વયંભૂ અમારી સાથે લોકો જોડાય છે એ તમે લોકો જોઈ રહ્યા છો, એટલે અમારામાં વિશેષ કંઈ કહેવાનું રહેતું નથી. સ્વયંભૂ અમારી સાથે જોડાઈ ગયા છે બધા.
કેટલા લોકો જોડાયા?
કોંગ્રેસની અંદર તમે જાતે જોયા છે આટલા સ્વયંભૂ લોકો વિશાળ રેલીની અંદર સાથે જોડાય છે, કામે કામથી જોડાય છે.
કેટલા કેટલા લોકો અંદર જોડાયા?
બધાને સ્ટેજ ઉપર લાવી કેસ પહેરાવા એ યોગ્ય બી નથી, એટલો ટાઈમ બી નથી. એટલે બાકીનો તો તમારી જોડે મેસેજ છે કે ભાઈ વિજાપુર સીટ ઉપર ક્ષત્રિયો કઈ બાજુ છે, શું છે એ તમારે ખ્યાલ છે તમને. લગભગ મેક્સિમમ મેક્સિમમ ક્ષત્રિયો સાથે જોડાઈ ગયા છે. ભલે મંચ ઉપર નથી આવ્યા, રેલીમાં નથી આવ્યા, ટાઈમ નથી, પણ બધા ક્ષત્રિયો અમારી સાથે જોડાઈ ગયા. સીટના દરેક સીટના બધા જોડાયેલા છે અમારી. આ તમામ સમાજના લોકો સ્વયંભૂ મારી સાથે સહકાર આપવા માટે આવ્યા છે. આ લોકો પર મને વિશ્વાસ છે, આ બધા મને જીતાડશે.
અ,
કયો સંદેશ લઈને જાશો સાહેબ બીજાપુરની જનતા સમક્ષ?
જરા જોવા ઉપર કેમ છે?
સંદેશમાં વિશ્વાસ મૂક્યો છે, એમનો વિશ્વાસઘાત ના થાય તે માટે એમને હું ખાતરી આપું છું કે એમના દરેક કામના અંદર, સુખ દુઃખની અંદર હું સાથે રહીને દરેક કામમાં હું કામ કરવા માટે એમને સંમતિ આપું છું.
અ, કયા મુદ્દાઓ લઈને તમે જનતા સુધી જશો અત્યારે?
વિજાપુરમાં જનતાના મુદ્દા તો ઘણા બધા છે, તમને વાત કરવામાં આવે તો થાકી જવાય, પણ એ દરેક કામની અંદર હું દરેક કામની અંદર એ લોકોને સહયોગ આપવા માટે હું બંધાયેલો છું અને દરેક કામ કામ કરીશું સાથે રહીને.
અ, રાજપૂત સમાજનું જે આંદોલન ચાલુ છે એની અસર પડશે?
એ તો આપ લોકોને દેખાય જ છે કે ભાઈ, રાજપૂત સમાજને ભાઈ લોકો અમારી સાથે જોડાયા છે. સ્વયંભૂ અમને એ લોકોને સાથ ને સહકાર આપ્યો છે. એ ઉપરથી અમારે એમને કંઈ કહેવાનું રહેતું નથી.
આગામી ઉમેદવારે પક્ષ પલટો કર્યો હતો, તો તેના વિશે શું કહેવું છે?
એ એમની માનસિકતા હતી, અમારે એમાં કંઈ કહેવાનું ના હોય. અમારે તો અમારા સ્વયંસેવકો સ્વયંભૂ અમને ટેકો કરી રહ્યા છે અને અમે વિજય થઈએ એટલે અમારા માટે
વિશ્વાસ જીતવો કેટલો મુશ્કેલ રહેશે, કારણ કે બે ઉમેદવાર કોંગ્રેસના જીતેલા પક્ષ પલટો કરી ચૂક્યા છે અગાઉ પણ.
એ કોંગ્રેસના જેની માનસિકતાથી, હવે માનસિકતા જેની નથી એની સાથે કોણ બેસવાનું છે?